આપણા દેશની દુર્દશા એ છે કે બધું જ જ્ઞાન બુદ્ધિનું છે, હૃદયનું કોઈ જ્ઞાન જ નથી. અને જેમ જેમ તમારી બુદ્ધિનો વિકાસ થશે ને એમ એમ તમે દિવેલ પીધેલા ફરવાના. તમે જુઓ, હાલ ફોટો પાડો તો બધા કોઈ હસતું જ નથી. કલેક્ટર હોય, ડીએસપી હોય, પોલીસવાળો હોય, ચોર હોય, કેદી હોય, 2000ની ગાડી લઈને જતો ને 2 કરોડની તોય, અને પેલો રિક્ષાવાળો બેસી જાય. તમે ઉતારો ને તો રિક્ષા કોની, મર્સિડીઝ કોની ખબર જ ના પડે. આપણે કેમ અહીંયા જન્મ્યા? સ્વામીજી હમણાં જ કહ્યું, why we are here? સાહેબ, we are here for a reason. એમને એમ નથી ટપકી ગયા. 84 લાખ યોનિમાં જખ મારીને આવ્યા છે, એમને એમ નથી આવી ગયા. હું શું કરું, મરી જાય ને પાર આવે, શું કરવા જીવે છે તું? સાહેબ, મનુષ્ય બન્યા ને કેમ કૂતરા બિલાડા ના બન્યા, ગરોળી ના બન્યા? મનુષ્ય બન્યા એનો મતલબ કે ગયા જન્મમાં સારા કર્મો કર્યા છે. અને એમાંય હાથ, પગ, આંગળીઓ, નાક, કાન બધા સ્પેરપાર્ટ ઓકે હોય ને તો સમજવાનું લોટરી છે. તો બી આજે ગમે તેને આઈઆઈએમના સ્ટુડન્ટ્સને પૂછો, સ્કૂલના સ્ટુડન્ટ્સને પૂછો, જેને પૂછો ને, મજા નથી તો લટકી જાય પંખા હાથે, શું કરવા જીવે? 200 વીઘા જમીન હોય, 2 મર્સિડીઝ પડી હોય, છોકરા અમેરિકા હોય, તોય ડોહો શું કે બાજુનું ખેતર લેવાઈ જાય તો સારું. અલા કેટલા ભેગા કરશે, હવે જા, ટાઈમ થઈ ગયો. કોઈને જીવનમાં મજા, એનું કારણ શું છે? હિન્દુઓ નાચતા હોય, મુસ્લિમો નાચતા હોય, પટેલો નાચતા હોય, બ્રાહ્મણો નાચતા હોય, સમગ્ર મનુષ્ય જાત દિવેલ પીધેલી ફરે. એનું કારણ કોઈ પાયાની બુનિયાદી ભૂલો આપણે બધા જ કરીએ. એ શું કરીએ છીએ એની હું વાત તમને શેર કરવા આવ્યો છું. આ દુનિયામાં સૌથી વધુ શું અપાય છે ખબર છે? શિખામણો. અને સૌથી ઓછું શું લેવાય છે? શિખામણો. કે આપવા લેવાવાળા બે સમજે કે આ તો બીજા માટે છે, આપે જ જાય, લો લો લો. પરિણામ એ આવ્યું છે કે મનુષ્ય ખોવાઈ ગયો છે. બહુ ઓછી સંસ્થાઓ, બહુ ઓછી જગ્યાઓ બચી છે જ્યાં વ્યક્તિ ઘડતરનું સાચું કામ થઈ રહ્યું છે. આપણી સ્કૂલ કોલેજ તમને ખબર છે બધા દિવેલ પીધેલા ફરે છે, જીવનમાં મજા નથી. એનું કારણ શું છે? આપણી સ્કૂલ કોલેજો. બહુ જવાબદારીપૂર્વક એક સ્ટેટમેન્ટ આપું છું. મને બહુ બધા લોકો ડરાવે છે, ધમકીઓ આપે છે, હું કોઈથી ડરતો નથી, ખાલી ઉપરવાળાથી ડરું, બાકી કોઈના બાપથી ડરતો નથી. આ પાવર છે મારી અંદર. બોલો, તમને મહિના પહેલાં ખબર હતી કે આ ભાઈ અહીંયા આવશે? આવી ગયા. એટલે મંદિર જતા કૂતરું બટકું ભરી જાય, આપણે ક્યાં બટકું ભરવા ગયા હતા? આ જીવન ક્યારે ક્યાં લઈ જશે ખબર નથી, પણ દરેક પલે કેમ જીવવું એ આપણા હાથમાં છે. દરેક પલને કેવો પ્રતિભાવ આપવો એ આપણા હાથમાં છે. પણ કોઈએ શીખવાડ્યું જ નથી. સ્કૂલ કોલેજમાં જાઓ, તું ડોબો છે, ગણિત નહીં આવડતું, ભૂગોળ નહીં આવડતું, બહાર આવ બતાવું તને શું આવડે. વિદ્યાર્થી મિત્રો, એક વાત યાદ રાખજો, જે સ્કૂલ કોલેજમાં ભણાવે છે ને જીવનમાં કામ નહીં આવે, અને જીવનમાં જે કામ આવે ને સ્કૂલોમાં ભણાવશે નહીં, લોચા તો રહેવાના છે. હું શું કરું? અને એના માટે આવી જગ્યાઓ છે, આવી સિસ્ટમો છે, આવા લોકોના વિચારો છે, આવા જે સ્વામિનારાયણ ભગવાને આ જે કોઈના આદેશથી આ બધું કામ, ત્યાં આ કામ થઈ રહ્યું છે કે જીવન બહુ અદ્ભુત છે. Never regret for anything in life, whatever happen with you, જે થાય તે સારા માટે. કઈ બી થાય, મારી સાથે આવું કેમ થાય છે? જખ મારવા થાય, બોલ.
આપણને ખબર જ નથી કે આ બધું કેમ આમ છે, આ જગત શું છે, કોઈએ કીધું જ નહીં. તમે બધા ઇંગ્લિશ શીખવા જાઓ, ખબર છે કે અમને ઇંગ્લિશ શીખવાડો, સારા સ્પેલિંગ બેલિંગ તો આવડે નહીં. એટલે સ્પેલિંગ ના આવડે તો ઇંગ્લિશ આવડે? પછી આપણે બાઇક લઈને જતા પડી જઈએ, શું કે ડેમેજ થઈ ગયો. એટલે ઇન્જરી કહેવાય, ડેમેજ ના કહેવાય. અને આપણી ગુજરાતી મમ્મીઓ તો જે અંગ્રેજીની પથારી ફેરવે. વિદ્યાર્થી મિત્રો, એક વાત યાદ રાખજો, અંગ્રેજી ભાષા છે, હોશિયારી નથી. ધોળિયાને ગુજરાતી આવડે? આપણને ઇંગ્લિશ નહીં આવડતું, બેમાં શું ફરક? સવાલ શું છે? સિંહના બચ્ચા છે, ઘેટાના ટોળામાં આવી ગયા છે. કોઈ કહેતું નથી કે તું મનુષ્ય છે, જિંદગી મસ્ત છે, લાઈફ is so beautiful. કોઈ કહેતું જ નથી. મોટા થાવ ખબર પડશે. તને હું પરિત મન પડશે? તું દિવેલ પીધેલો ફરે, હું દિવેલ પીધેલો ફરીશ. જીવન બહુ અદ્ભુત છે. સાયકલ આવડે તમને બધાને? પહેલી વાર સાયકલ ચલાવો ને બાપા ગમે એટલી પકડે હાલી નમી જ જાય, અને પછી આવડી જાય, પછી બે હાથ છૂટા, પછી દાંત બી છૂટા થઈ જાય. Over confidence. સાહેબ, આકાશને અડવાનું પણ પગ જમીન પર રાખવાના, આનું નામ જીવન. આ કોઈ કહેતું નથી, આ કોઈ કહેતું નથી. જીવનનો હેતુ શું છે દોસ્તો? જીવનનો હેતુ શું છે? આ સ્વામીજીને જોઈને શીખો. જીવનનો હેતુ શું છે? પહેલાં પોતાના માટે જીવો. બધા તેલ લેવા જાય, ગુજરાતીમાં કહું, પહેલાં હું મસ્ત રહીશ, હું ખુશ રહીશ, હું ખુશ હોઈશ, મારો પરિવાર ખુશ રહેશે, મારો સમાજ ખુશ રહેશે, મારો દેશ. હું દિવેલ પીધેલો હોઈશ તો આપણે ખુશ રહેવું. તો આપણે ખુશ કેવી રીતે રહેવું? જ્યારે બધા જ લોકો, વ્યક્તિથી સમાજ છે, સમાજથી વ્યક્તિ નથી. એટલે વ્યક્તિ ઘડતરનું જો કામ થઈ જાય, જે અહીંયા થઈ રહ્યું છે. આજે તમે લોકો અહીંયા રહો છો, તમને જે વ્યવસ્થાઓ આપવામાં આવે છે, આ સમાજ, આ સંસ્થાનું આપણા પ્રત્યેનું ઋણ છે, એ ભૂલી નહીં જવાનું. આટલા સેમિનાર કરું છું, આટલી જગ્યાએ બોલવા જઉં છું, પણ સૌથી આઈઆઈએમ જેવી સંસ્થાઓમાં જઉં છું, એકદમ ગામડામાં જઉં છું, 5-5, 10-10 હજાર લોકો હોય છે. જ્યાં જઉં ત્યારે બધાનું એક જ, સાહેબ કોઈ હુસતું નથી. There are so many questions and nobody has answer. લગ્ન થશે કે નહીં થાય? જેમ થઈ ગયા ઠીક છે, નથી એને પૂછો કેટલું ટેન્શન છે. અરે થઈ જશે ભાઈ. અબ્દુલ કલામ અને વાજપેયીએ લગ્ન ના કર્યા કંઈ ફરક પડ્યો? અને ઘણા કરે છે તો શું ફરક પડે? રિત્વિક રોશનના છૂટાછેડા થાય છે. તમને ખબર નથી, આ જીવન સામાન્ય નથી, જીવન અસામાન્ય. આપણે બધું આજુબાજુનું ચીલાચૂલું જોઈ, સાહેબ તાંબુ પિત્તળ ને લોખંડ ઘણું છે, સોનું ઓછું છે. Prove your self. આપણો જન્મ જ હસવા થયો છે, આપણો જન્મ મસ્ત જીવવા થયો, પણ કોઈ કહેતું નથી. તમે મજામાં રહો, પાછું કોઈને ગમતું નથી. તમે જુઓ, એક બાળક જન્મે ને તો રડે, 3-4 મહિના સુધી રડે, પછી ઘરમાં બધા કહે અલા છાનું રાખો ને, ગલી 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 ગલી. એ લાલીઓ હસ્યો, ફોટા ફેસબુક પર. અમારા લાલિયાના ગાલમાં ખાડા પડે છે. આ જ લાલીઓ થોડો મોટો થઈને હશે ને, ભાઈ થોડા ગંભીર થાવ, કોંગ્રેસમાંથી ભાજપમાં. હાલા પહેલાં આપણને હસાવે, ગલી ગલી ગલી. તમે જુઓ, તમે અહીંથી ઘરે જાઓ ને, અહીંયા હોસ્ટેલમાં રહો છો, તમે નસીબદાર છો કે સરસ જગ્યા રહો છો. તમે ઘરે જતા હતા, સ્કૂલમાં ભણ્યા હશો, તમે આજે ઘેર જઈને શું કરો? દફતર ફેંકી દો, બૂટ મૂકી દો, બાઈ ખાવા આપ, એટલે બાઈ વળી કે ખાઈ લે. આ સામાન્ય દ્રશ્ય. પણ જો તમે સ્કૂલથી ઘેર હસતા હસતા જાઓ, દફતર મૂકો, બૂટ સીધા કાઢો, બાઈ ખાવા, તું સ્કૂલ ગયો તો કે નહીં? કેમ કે સ્કૂલથી દિવેલ પીધેલો આવવો જોઈએ, હસતો ક્યાંથી આવ્યો? આ તકલીફ છે. આ સમાજે વ્યવસ્થા ગોઠવી.
તમારા પપ્પા નક્કી કરે કે રોજ આજે ઘેર જઈને શું બૈરા આગળ ફરિયાદ કરવી, આજે ઓફિસથી ખુશખુશાલ આજે ઘેર જવું છે. બાપા બિચારા હસતા હસતા ઘેર આવે ને તો બાઈ શું કહે, ક્યાં ગયા હતા તમે? તમે મજામાં રહો કોઈને ગમતું નથી. જીવન મસ્ત છે. શિકાગોની ધર્મ પરિષદમાં વિવેકાનંદે જ્યારે લેક્ચર આપ્યું ને બહાર નીકળ્યા ત્યારે એક માણસે પૂછ્યું કે શું બાવા જેવા કપડાં પહેરે છે, સૂટ બૂટ પહેરો, પર્સનાલિટી પડે. ત્યારે વિવેકાનંદે કહ્યું કે તમારા દેશમાં તમારા કપડાં ને તમારા જૂતા તમારી પર્સનાલિટી નક્કી કરે છે, મારા દેશમાં મારા સંસ્કારો અને મારી સંસ્કૃતિ મારી પર્સનાલિટી નક્કી કરે. આ દેશના આપણે લોકો છે, આ આપણને ખબર નથી. અને વેસ્ટર્ન કલ્ચર, અંગ્રેજ સાહેબ, અંગ્રેજી વગર ચાલવાનું નથી, પણ અંગ્રેજી એ ભાષા છે, હોશિયારી નથી. પોતાની માતૃભાષામાં જે સંસ્કાર આવે, સંસ્કૃતમાં જે સંસ્કાર આવે ને, તમે તો નસીબદાર છો, આ કેમ્પસમાં કદાચ ગુજરાતનો નંબર 1 માણસ છે તમારી પાસે સંસ્કૃતનો સાહેબ. આ પ્રયત્ન કરજો અને આવા માણસોની સેવા કરજો સાહેબ. આ સમાજની મૂડી છે સાહેબ. સવાલ શું છે, જિંદગી શું છે, કોઈ કહેતું નથી. મોટા થાવ શું થાય, પણ મોટા ક્યાંથી થાય સાહેબ? 10 લાખ રૂપિયાનો પલંગ આવે પણ 10 લાખમાં ઊંઘ ના આવે. 5 લાખ રૂપિયાનું ડાઇનિંગ ટેબલ આવે પણ 5 લાખમાં ભૂખ ના આવે. પૈસા ને સેક્સમાં તાકાત હોત ને તો બૌદ્ધ અને મહાવીરે છોડ્યા જ ના હોત. ધો it is required, પણ કેટલા આ સમજ પડી જાય, જિંદગી મસ્ત છે સાહેબ. બહુ જ ગરીબ બ્રાહ્મણ પરિવારમાં મારો જન્મ થયો, બે ટાઈમ ખાવાની તકલીફ. અને એમે કોઈ વાર્તામાં એક વાક્ય આવે, એક દરિદ્ર બ્રાહ્મણ હતો. બ્રાહ્મણ હાલો ગરીબ જ હોય. હું એકચ્યુઅલી એને શોધું છું, જડતો નથી. નહીં તો એને મારી મર્સિડીઝ બતાવું કે જો આને બ્રાહ્મણ કહેવાય ગરીબ. એ ગરીબ ઘરમાં મારું, આપણે બધા સ્કૂલ કોલેજ કેમ છે? Because we have a dream. લાડી ગાડીને વાડી. પણ આ એજ્યુકેશન સિસ્ટમમાં ભણ્યા પછી આમાંનું કશું મળવાનું નથી, યાદ રાખજો. મળશે ક્યાંથી? આવા લોકોના સત્સંગથી, આવી જગ્યાઓમાં રહેવાથી જે સંસ્કારોનું સિંચન થશે એનાથી જીવન મળવાનું છે. આ પેલું નથી મળવાનું કશું, આ યાદ રાખજો. મેં ઘરે ઝઘડો કર્યો, મારા બાપુજીને કીધું સાયકલ લાવી આપો. હું I think I was in 8th standard. મને કે કેમ? મેં તો બધા સ્કૂટર લઈને આવે, લુના લઈને આવે, બસમાં આવે, ઘોડાગાડી, આપણે ચાલતા. મને કે બેટા આપણે ગરીબ છીએ. મેં કીધું ગરીબ એટલે હું? મને કે હોંધા ના મળે, પનો પહોંચે નહીં. મેં કીધું એ તમારો વિષય, સાયકલ લાવી આપો. આપણે ગરીબ ઘરમાં જન્મીએ ને સાહેબ, એક વાત તમને કહું, ગરીબ ઘરમાં જન્મવું એ સફળતાનું પહેલું પગથિયું છે. આ વાત યાદ રાખજો, પહેલું પગથિયું. એ આધ્યાત્મિક રસ્તે જવું હોય કે ભૌતિક રસ્તે જવું, ગરીબી એ સૌથી પહેલું. અને જો ગરીબ ઘરમાં જન્મ્યા છો ને તો સમજો આ દુનિયાના સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ બનવાના ચાન્સ પૂરેપૂરા છે. કોઈ કહેતું નહીં. ધીરુભાઈ અંબાણીએ જે કર્યું ને મુકાભાઈ ના કરી શકે, મુકાભાઈએ કર્યું એના બે પોઠિયા ના કરી શકે. સમજો થોડું. આપણને સાચી વાત કોઈ કહેતું જ નથી. સ્કૂલ કોલેજમાં એટલી શિખામણો આલે, ધ્યેય ઊંચો રાખો, એટલે મંગળ પર ઘર બનાવવું છે, બની જાય? રાજકોટમાં ભાડે નહીં મળતું.